ગાંધીનગરમાં ટાઉન હોલ ખાતે પીએમ કિસાન સન્માન નિધિ કાર્યક્રમનું આયોજન વડાપ્રધાન narendramodiની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી bhupendrapatel હાજર રહ્યા હતા. રાજ્યના 49 લાખથી વધુ ખેડૂતો પરિવારોને પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા કરાવવામાં આવ્યો, જેમાં કુલ રૂપિયા 980 કરોડથી વધુની સહાયનું વિતરણ થયું. મુખ્યમંત્રી bhupendrapatelએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે મોદી સરકાર કુદરતી આફતમાં પણ ખેડૂતોને પડખે ઊભી રહે છે. તેમણે ઉમેર્યું કે ડબલ એન્જિન સરકારના કારણે ગુજરાતમાં મોટા પાયે કૃષિ પેકેજ શક્ય બન્યું છે. સીએમએ પ્રાકૃતિક કૃષિના મહત્વ પર ભાર મૂકતા કહ્યું કે આજના સમયમાં ખેડૂતોએ રાસાયણિક ખાતરની જગ્યાએ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું જોઈએ. મુખ્યમંત્રીએ અહીં મોટી જાહેરાત કરતા જણાવ્યું કે હાલ રાજ્યમાં 98% ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે, જે આગામી માર્ચ 2026 સુધીમાં તમામ ખેડૂતોને દિવસે પણ વીજળી મળવાની શરૂ થઈ જશે.
શ્રી મોદી સાહેબની કૃષિ હિતકારી નીતિ અને ખેડૂતો પ્રત્યેની સંવેદનાના કારણે આજે રાજ્યના લગભગ તમામ ખેડૂતોને આપણે દિવસે વીજળી આપવાનું જે માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલું, આજે લગભગ 98% દિવસે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે, 98%ની ઉપર. હવે એ બી એક બે જગ્યાએ હશે તો એ બી લગભગ આ માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન કરી દેવાના છે. આ પણ એક ખૂબ મોટો નિર્ણય માન્ય વડાપ્રધાનશ્રીનો અને આપણે એ પૂરો કરી શકે એ અમારા માટે આનંદની વાત છે.